એક નાનકડી સરસ મજાની વાત કરીશ કે રામ રામ જે કોઈ બોલે ને જીવનમાં, ઋષિ મુનિઓએ નક્કી કરેલું કે આ સિદ્ધ થયેલો મંત્ર છે. તમે રામ રામની એક માળા કરો, કૃષ્ણ કૃષ્ણની એક માળા કરો, આ નામ સિદ્ધ થઈ ગયેલા છે બાપ. અમુક મહારાજો માળા નહીં કરતા, ભાઈ ભગતોની વાત જ કઈ, માળા કરવાનો ટાઈમ નથી મળતો, રામ રામ કહેવાનો ટાઈમ નથી મળતો. દરેક જીવનમાં આપણા હિન્દુમાં હરરોજ એક માળા થવી જોઈએ ઘરમાં, એક ઘીનો દીવો થવો જોઈએ. એક કાકાએ નક્કી કર્યું, આવી રીતે સત્સંગ ચાલતેલું અને કાકો કંઈક ચરબીનો ભરેલો છે, જવણી ચાલે. જવણી નક્કી કર્યું કે જિંદગીમાં રામ બોલું નહીં, હું રામ જિંદગીમાં નહીં બોલું. રામ રામ કહીએ તો પારે ના આવે ને મન ખા ગણે શું થાય. રામ રામ કહીએ પારે ના આવે. પેલો કાકો એમ કે હું રામ તો બોલું જ નહીં, હવે ભગવાનનું નામ નહીં બોલો. બાપ વિચાર તો કરો. વર્ષો વીતી ગયા, કાકો બીમાર પડ્યો, જીવનમાં ભગવાનનું નામ નહીં લીધેલું, એવો મરે જ નહીં. કેમ કે કર્યા કરમ તો એ ભોગવવાનો છે. આપણું શરીર સારી રીતે જીવ જાય એની માટે રામ રામની એક માળા થવી જોઈએ જીવનમાં. તમને જ્યારે ટાઈમ મળે તા આપણે ખેતરમાં કામ કરતા કરતા હોય રામ રામ બોલાય. બોલો સદગુરુ મહારાજ નો જય, રામકૃષ્ણ ભગવાન નો જય, સત્ય સનાતન ધર્મ નો જય, બોલો રામદેવજી ભગવાન નો જય. હરિ બધા એક બાર ઊંચા કરે જેને ભગવાનના હાથ આલ્યા હોય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ નો જય. આખું ગામ જોવા જાય કાકાને, કાકો બીમાર બહુ. કાકા એક વખત રોમનું નામ લો તમારો ઉદ્ધાર થાય. તો કાકો કે બધું બોલે છે પણ એવું નહીં બોલું. અલ્યા પૈસા બોલો, આખું જગત બોલી બોલીને તરી ગયા. બધા એમ કે છે કે મારું નામ લે તો હું મારી નાખું, પણ એક જ ભગવાન આપણો એવો છે રામ, કે એનું નામ લે તો રામ કે છે કોઈ મારું નામ લે હું એને તારી કાઢું.
સાહેબ ના પાડે છે. બધાએ ગોમવાળાએ વિચાર્યું કે આવે તો આમ બોલે જ નહીં સીધી રીતે, સીધી રીતે રામ નહીં બોલે તો હવે શું કરવું? તાકે આપણે એક કામ કરો, પેલી ચંપાનો ઘરવાળાનું નામ રોમ છે ને, આ કાકા ઓળખે છે, તો જમાઈને બોલાવો. અને જમાઈને બોલાવો અને એની હોમો ઉપર રાખો. તો ઘણે દૂર સુરત જેવા રે અને જમાઈને ફોન કર્યો કે હે રોમસિંહ, તમે એક વખત આવો, કાકાનો ઉદ્ધાર થાય. આ કાકો રોમ નહીં બોલતો, તમને જોઈને રોમ બોલે તો સૌથી સારું, એમ કહીને બોલાવે છે. બોલો સદગુરુ મહારાજની જય. એમ કે છે કે ગમે તેમ થાય પણ બોલાવીએ. બસ પકડી ભાડું વાળવાનું નક્કી કર્યું. રોમસિંહ આયા, રાતે આયા, રાતે કાકા ઊંઘી ગયેલા. દાડે ગોમવાળા ભેગા થયા અને ગોમવાળા ભેગા કરીને, ઓ દાદા, કાકા શું છે? કાકા હું મરવા પડ્યા, કેવું લાગે છે? કાકા થોડો થોડો ફરક પડ્યો છે. થોડો થોડો નહીં પડ્યો કાકા. આ જોવું કે આપણે ઘેર મહેમાન આવ્યા. કાકા કોણ આવ્યું? મોઢું બતાડ્યું. જો કાકા આ કોણ છે, ઓળખો છો? કાકા ચંપાન ઘરવાળો. બોલો, અમે રોમ તો રોમસિંહ એમ તો ના જ બોલ્યો. ચંપાન ઘરવાળો એટલે કાકા આ રોમસિંહ છે એમ તો કહો. કાકા ના, ચંપાન ઘરવાળો. કે કાકાએ નામ માન્યું. એમ કરતા કરતા ગોમવાળા કંટારે હવે શું કરીએ? એટલે કોઈ ભગતો પાસે, કોઈ ગુરુ પાસે જઈએ અને ઓનો રસ્તો કોક તો કાઢશે. એટલે અમારા રગી રોમ નામ કેવા રોમસાગર લઈને આવ્યા છે, એવો રોમસાગર વાળો પાસે ગયા. રોમસાગર બધા કે કાકો રોમસાગર ને ઓળખે? તો કહો કાકા, કાકા પાસે રોમસાગર લઈ જઈએ. કાકા પાસે રોમસાગર લઈ જઈને, કાકા આ શું છે? તા કાકો કે તંબુરો. ના બોલે તો ના બોલે. સદગુરુ મહારાજની જય. નહીં બોલે, જેનામાં નથી કર્યો એ કાકો મરી ગયો તો લગન ના બોલ્યો. અને મરી ગયા પછી બધાએ નક્કી કર્યું, કાકો કે મારું મૃત્યુ આવ્યું છે, પણ મને એક કામ કરો, હું મરી ગયા પછી મારા માથાની અંદર એક આવડો ખીલો મારવાનો તમારે, તો જ મને મોક્ષ મળશે. બધા કે સારું. કાકો જો મરતો હોય તો બીજે દાડે કાકો મરી ગયો. એટલે કાકો મરી કે ભૂત ના થાય એટલે લાવો આપણે, રોમ તો બોલ્યો નહીં.